નમસ્કાર મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા હતા લખપતના કિલ્લાએ અને સામે તમે જે જોઈ રહ્યા છો તે છે પાકિસ્તાન અને આ છે રણ અને આ છે કિલ્લો. તમે જોઈ શકો છો કે ત્યાંથી શરૂ થતો આ કિલ્લો ઘણા જ લાંબા અંતર સુધી ફેલાયેલો છે. ઘણો મોટા વિસ્તારમાં આ કિલ્લો ફેલાયેલો છે અને આજે પણ આ જગ્યાએ આવી એટલે એવો અહેસાસ થાય છે કે આ કિલ્લાનો પણ એક જમાનો હતો, આ કિલ્લાનો પણ એક સમય હતો. વાહ, અદ્ભુત અદ્ભુત મિત્રો આ કિલ્લો છે. અહીંયા ઘણા બધા ફિલ્મોનું શૂટિંગ થયું છે અને એવું કહેવાય છે કે પહેલાંના સમયમાં લખપતના કિલ્લા કિલ્લાથી કરોડોનો વેપાર થતો, જોહ જલાલી હતી, એક વૈભવ હતો, ભવ્યતા હતી, પણ અત્યારે એવું કશું એ જોવા મળતું નથી. જેમ રાજસ્થાનમાં કુંભલગઢમાં જે દિવાલ આવેલી છે ને, એ જ પ્રકારે અહીંયા પણ આ દિવાલ જેવું જ કંઈક છે. તમે જોઈ શકો છો કે જ્યાં આપણી નજર જઈ રહી છે ત્યાં સુધી આ લખપતના કિલ્લાની દિવાલ છે. મોટા ક્ષેત્ર ઉપર ક્ષેત્રફળમાં આ જે કિલ્લો છે એ ફેલાયેલો છે, ચારે બાજુ છે. એટલા માટે એવું કહેવાય છે કે આ ખૂબ જ મહત્વપૂર્ણ બંદર હતું ગુજરાતનું અને દુશ્મનોથી સંરક્ષણ, દુશ્મનોથી રક્ષણ મેળવવા માટે આ કિલ્લાનું નિર્માણ કરવામાં આવ્યું હતું. મિત્રો, આ જોઈ શકો છો, આ છે તોપ. જૂની જે તોપો છે એના પણ અવશેષો અહીંયા જોવા મળે છે અને અહીંયા કદાચ તોપો રાખવામાં આવતી હશે અને આ રીતે દુશ્મનોથી રક્ષણ મેળવવા માટે અહીંયાથી તોપો વછોડવામાં આવતી હશે. તમે જોઈ શકો છો આખો નજારો એરો અદ્ભુત આ જગ્યા છે. આવી ઐતિહાસિક જગ્યાએ આપણે આવીએ એટલે એવો અહેસાસ થાય છે કે આપણે જમાનામાં આવી ગયા છે, એવી અનુભૂતિ થાય છે. ઘણો ઘણો ખરો ભાગ અહીંયાનો ખંડેર થઈ ગયો છે અને આવી રીતે જ્યાં આપણી નજર જઈ રહી છે ત્યાં સુધી આ કિલ્લો છે એ ફેલાયેલો છે. આ બાજુ મોટા વિસ્તારમાં ફેલાયેલો છે. ખૂબ જ સુંદર આ જગ્યા છે, ખૂબ જ ઐતિહાસિક આ જગ્યા છે. અહીંયા આવવું જોઈએ અને એવું અનુભૂતિ આપણને થયા કરે છે કે વાહ, આપણે કેવા સમયમાં આવી ચૂક્યા છીએ, આપણે કઈ દુનિયામાં આવી ગયા છીએ, એવો અહેસાસ થયા કરે છે. મિત્રો, ખૂબ જ સુંદર આ નજારો છે, અદ્ભુત આ જગ્યા છે. લખપતનો કિલ્લો એટલે કચ્છનો સૌથી મોટો કિલ્લો. કદાચ મને લાગે છે કે કુંભલગઢ ટાઈપ અહીંયા દિવાલ આવેલી છે, લાંબી દિવાલ છે અને મોટા વિસ્તારમાં આ દિવાલ જે ફેલાયેલી છે. અદ્ભુત, વાહ.